હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 9 વિષય ચિત્રકામની વાર્ષિક પરીક્ષાનું સરસ મજાનું સંપૂર્ણ પેપર સોલ્યુશન મૂકવાના છીએ અને જોવાના છીએ, બરોબર? તો ખાસ ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઈક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. એનું કારણ કહું, ઘણા મિત્રોની કમેન્ટ હતી કે સર આવું ચિત્ર, પીટી, કોમ્પ્યુટર એના પેપર મૂકો ને પ્લીઝ. તો વિદ્યાર્થી મિત્રો આપણે મૂકેલા છે, બરોબર ને? આવી રીતે તમારે તમામ વિષયના પેપરના સંપૂર્ણ સોલ્યુશનોની પીડીએફ જોતી હોય કે પછી પ્રેક્ટિસ પેપર જોતા, આઈએમપી પેપરો જોતા હોય તો આ બધું જ તમને Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળી જશે. મિત્રો 2,50,000થી પણ વધુ વિદ્યાર્થી મિત્રો એક વર્ષની અંદર આ એપ્લિકેશન ડાઉનલોડ કરેલી છે, બરોબર? જે તમારા બધા મિત્રોના સહયોગથી શક્ય છે અને તમારો અમારા પરનો વિશ્વાસ બતાવે છે. મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, આની અંદર જશો એટલે પેડ કોર્સની અંદર તમે એ પ્રેક્ટિસ પેપર મેળવી શકશો. એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર, 3થી 12માં જશો એટલે 3થી 12ના ધોરણ પ્રમાણે વિષય પ્રમાણે વિડીયો મળશે, બરાબર? 10માના પણ આપણે મુકાઈ ગયેલા છે, તમારે પ્રેક્ટિસ માટે તૈયારી કરી શકશો. ઓકે, આગળ વધીએ. એટલે ખાસ સબસ્ક્રાઇબ કરો, તમારા મિત્રો દોસ્તોને ક્લાસના મિત્રોને ચોક્કસથી જાણ કરી દો, બરાબર? જેથી કરીને આપણે એક મોટો પરિવાર બને, એટલે આપણે આવું વધુ ને વધુ તમને મદદરૂપ આપણે વસ્તુ મૂકી શકીએ. છાયા પ્રકાશ કરવા માટે કયા ગ્રેડની પેન્સિલ વધુ વપરાય છે? બી સિરીઝ. રંગચક્રમાં સામ સામે આવતા રંગો કેવા રંગો કહેવાય? વિજાતીય રંગો કહેવાય. દરબારી ઠાઠ અને બાદશાહી દમામ દર્શાવવા માટે કયા રંગ વપરાય છે? જાંબલી. ભૂકંપનું દ્રશ્ય દર્શાવવા કઈ રેખા ઉપયોગમાં લેવાય છે? તો કે ગુણક રેખા. ત્યાર પછી કોઈ પણ રંગમાં કયો રંગ ઉમેરવાથી તે રંગનો ટિન્ટ બને છે? સફેદ. પક્ષીનું પીછું કે પાંદડાની નસો કયા પ્રકારના વિસ્તરણનું ઉદાહરણ છે? ધરીમાંથી. ભાત ચિત્રનો મુખ્ય ઉદ્દેશ કયો છે? સુશોભન. કંપાસ બોક્સમાં આપેલી માપપટ્ટી કેટલા સેન્ટીમીટરની હોય છે? કંપાસ બોક્સમાં હોય એ 15 સેન્ટીમીટરની હોય. પીંછીના સામાન્ય રીતે કેટલા પ્રકાર છે? ચપટી અને ગોળ. સાવધાનમાં ઉભેલો સૈનિક કઈ રેખાનું પ્રતીક છે? ઊભી રેખાનું. કીર્તિ તોરણ ક્યાં આવેલું છે? તો કે ભાઈ વડનગર, આપને ખબર છે. અડાલજની વાવનું બાંધકામ કયા રાજાઓના સમયમાં થયેલું? તો સોલંકી વંશના રાજાઓના સમયમાં થયેલું. બાળકોને ટીવીમાં જોવા મળતા કાર્ટૂનની ફિલ્મ શાને આભારી છે? એનિમેશનને. કયા સોફ્ટવેરમાં સરળતાથી લાઇન ડ્રોઈંગ કરી શકાય છે? કોરલ ડ્રોમાં.
કયા કલાકાર પક્ષીઓના ચિત્રકાર તરીકે જાણીતા છે? શ્રી સોમાલાલ શાહ. ગુજરાત કલા સંઘની સ્થાપના કોણે કરી હતી? શ્રી રવિશંકર રાવળ. નમસ્તે કરતી સ્ત્રીનું જાણીતું ચિત્ર કયા કલાકારનું છે? શ્રી બંસીલાલ વર્માનું. કયા ચિત્રકાર કાર્ટુનિસ્ટ ચિત્રકાર તરીકે જાણીતા છે? શ્રી બંસીલાલ વર્મા. કયા ચિત્રકાર અલગારી ચિત્રકાર તરીકે ઓળખાય છે? શ્રી કનૈયાલાલ યાદવ. કુમાર માસિકની શરૂઆત કયા કલાકારે કરી હતી? શ્રી રવિશંકર રાવળ. કઈ સિરીઝની પેન્સિલનો ઉપયોગ ઇજનેરી શાખાના વિદ્યાર્થીઓ કરે છે? તો એચ સિરીઝનો ઉપયોગ કરે છે. ત્યાર પછી છે 22મું, પેન્સિલથી પદાર્થ ચિત્રમાં નીચેનામાંથી શું કરવામાં આવે છે? છાયા પ્રકાશ. વાદળી અને લાલ રંગના મિશ્રણથી કયો રંગ બને છે? જાંબલી રંગ બને છે. ચિત્રકલાનું અતિ મહત્વનું અંગ કયું છે? રેખા. બળ કે તાકાત દર્શાવવા કઈ રેખા વપરાય છે? પાતળી રેખા. તો વિદ્યાર્થી મિત્રો, તમને ખાસ આપણે જાણ કરવાની છે, તમારે પ્રેક્ટિસ પેપર જોતા હોય 30થી પણ વધુ પેપરોની પીડીએફ, તો આપણે જે વાત કરીએ એમ એપ્લિકેશનમાં તમને મળી જશે, બરાબર? પણ આ સિવાય તમારી શાળામાં જે પણ કોઈ પેપર લેવાય તો પ્લીઝ એના વ્યવસ્થિત ફોટા કે પીડીએફ બનાવી અને તમને એપ્લિકેશનની અંદર નંબર એક આપવામાં આવશે, એની અંદર મોકલશો. અને હા, આપણે આ પેપર છે એપ્લિકેશનમાં જ મૂકવાના છીએ, જે ફ્રીમાં જ રહેશે, એનો કોઈ ચાર્જ નથી. તમે મોકલેલા પેપરનો કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં, કારણ કે તમારા દ્વારા છે. અને 30થી વધુ પેપર આપણે ફેકલ્ટી પાસે તૈયાર કરાવ્યા એટલે એનો ચાર્જ હોય નોમિનલ, બરાબર? હવે એનું કારણ કહો, કોઈને ગુજરાતી, કોઈને સમાજ, કોઈને પેપર લેવાઈ ગયું, કોઈને બાકી હોય, તો આવી રીતે આપણે ઘણા બધા પેપર આપને તૈયારી કરવા માટે મળે છે, એટલે આપને આઈએમપી ઓલરેડી મળી જાય છે. કારણ કે 5 પેપર મળે એટલે 5 શિક્ષકના પેપર થયા એટલે 5 શિક્ષકની આઈએમપી થઈ ગઈ. એમ આપણે સ્માર્ટ કામ કરવાનું છે, બરોબર? આમ આઈએમપી નથી જોતી, પણ આપણે આ રીતે આઈએમપી કરશું એટલે બહુ સારામાં સારા તમને માર્ક્સ પ્રાપ્ત થશે. કયો રંગ પ્રેમનું પ્રતીક અને સૌભાગ્યનું પ્રતીક ગણાય છે? લાલ રંગ. કયા રંગ દ્વારા તાજગી, સમૃદ્ધિ અને ફળદ્રુપતાની દર્શાવી શકાય? લીલો. કંપાસના સાધનોની મદદથી બનતી ભાત કયા પ્રકારની ભાત કહેવામાં આવે? ભૌમિતિક ભાત. કુદરતી આકારવાળી ભાત નીચેનામાંથી કઈ કહેવાય? કમળ, પદ્મ. કોઈ એક આકારને વારંવાર વાપરવામાં આવે તો તેમાં કયો સિદ્ધાંત રહેલો છે? પુનરાકન. કાંકરિયું તળાવ ક્યાં આવેલું છે? તો કે અમદાવાદ આવેલું છે. ઝૂલતા મિનારાની ખૂબી કઈ છે? એક હલાવતા બીજો મિનારો હલે છે.
ભયગ્રસ્ત હરણાઓ નામનું જાણીતું ચિત્ર કયા કલાકારનું છે? શ્રી સોમાલાલ શાહનું. 34, પેન્સિલથી દોરેલ લીટી કે આકાર બરાબર ન લાગે ત્યારે કયા સાધનનો ઉપયોગ કરશો? રબર. શ્રી કનૈયાલાલ યાદવનું જાણીતું ચિત્ર કયું છે? બળદ વેચનાર. ધરતીના ચિત્રકાર તરીકે કયા કલાકાર જાણીતા છે? શ્રી ખોડીદાસ પરમાર. કલાગુરુ તરીકે કયા ચિત્રકાર જાણીતા છે? શ્રી શ્રવીર શંકર રાવળ. પ્રથમ શ્રેણીના રંગો કયા છે? લાલ, પીળો, વાદળી. નીચેનામાંથી કયો રંગ હરિયાળીનું પ્રતીક છે? તો કે લીલો રંગ હરિયાળીનું પ્રતીક છે. ગરીબોનું સ્વર્ગ નામનું જાણીતું ચિત્ર કયા કલાકારનું છે? શ્રી રસિકલાલ પરીખનું. તો વિદ્યાર્થી મિત્રો, આમાંથી તમને મોસ્ટ ઓફલી આ એક પેપર છે શાળાનું, આમાંથી તમને ઘણું ખરું પૂછાશે, બરાબર? તો બધાને બેસ્ટ ઓફ લક, સારામાં સારા ગુણ પ્રાપ્ત કરો અને મેં કીધું એમ ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, જેથી કરીને આપણે અવનવા આવા વિડીયો છે એ તમારા સુધી પહોંચાડતા રહીશું. એટલે તમારા મિત્રો દોસ્તોને તમે શેર કરી શકશો. બધાને ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.